અ, જી, ચોક્કસથી મેમ. એવું ક્યાંક આપણે કહી શકીએ કે જે પર કેપિટલ ઇન્કમ છે, તો જાપાનની જે વસ્તી છે, જાપાનનું અ, જે છે ત્યાં તો આપણા કરતાં ઓછી વસ્તી હશે, પણ એવું આપણે ન કહી શકીએ કે પર કેપિટલ ઇન્કમ છે અ, એ આપણે અ, અવગણી ન શકીએ કે ભલે આપણું અર્થતંત્ર આજે ચોથું મોટામાં મોટું અર્થતંત્ર બની ગયું હોય, પણ પર કેપિટલ ઇન્કમ છે આપણી જાપાન કરતાં ઓછી છે, એ વાતને આપણે સ્વીકારવી પડે. એની પાછળનું કારણ છે કે જાપાન આજે જે ડેવલપમેન્ટ એણે કર્યું છે, એ ડેવલપમેન્ટ ત્યાંના જે લોકો છે એ જનરલી જે લોકલ વસ્તુઓ છે ત્યાંથી જ ખરીદવામાં માને છે. આજે કોઈ ત્યાંના લોકોની ઇકોનોમી એવું માને છે, અ, ત્યાંના લોકો એવું જનરલી બિલીવ કરે છે કે સમજો કે કોઈ એક વસ્તુનો ભાવ વધી ગયો, તો એ લોકો શું કરશે કે એ વસ્તુની ડિમાન્ડ ઘટાડી દેશે, એ વસ્તુ ખરીદવાની ઓછી કરી દેશે. જ્યારે આપણે અહીંયા ઇન્ડિયામાં જોવા જઈએ તો એ વસ્તુ બિલકુલ વિપરીત જોવા મળે છે આપણને. હું એક તફાવત એટલા માટે.
બરાબર.